પરસોત્તમ રૂપાલાનો મામલો હાલ ગૂંચમાં પડ્યો હોય તે પ્રકારની સ્થિતિ પેદા થઈ છે, કારણ કે ક્ષત્રિય રાજપૂત સમાજની સંકલન સમિતિ અત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક કરવા પહોંચી છે. રાજપૂત સમાજ ભવન ખાતે ગોતામાં અમદાવાદ ખાતે એક બેઠક મળી હતી સંકલન સમિતિની કોર કમિટીના સભ્યોની, અને ત્યાં કંઈક ગુફ્તગુ થઈ, ચર્ચાઓ થઈ. શું ચર્ચા થઈ સત્તાવાર રીતે કોઈ બોલવા તૈયાર નહોતું એ હું તમને અગાઉ બતાવી ચૂક્યો છું. પરંતુ હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો, એ ગુજરાતના મુખ્યમંત્રીનું ઘર એટલે કે સીએમ નિવાસ સ્થાન છે અને ત્યાંથી સંકલન સમિતિ હાલ અંદર બેઠક કરી રહી છે. મહત્વની વાત એ છે કે સંકલન સમિતિમાં અનિરુદ્ધસિંહ રીબડાની એન્ટ્રી આજે રાજપૂત સમાજ ભવન ખાતેથી જોવા મળી અને અનિરુદ્ધસિંહ રીબડા પણ હાલ આ સંકલન સમિતિના કોર કમિટીના સભ્યોની સાથે રાજ્યના મુખ્યમંત્રી સાથે બેઠક. હાલ માનવામાં આવે છે કે અંદર સીએમ હાઉસની અંદર સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પણ છે અને તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ છે અને તેમની સાથે રાજ્ય કક્ષાના કેટલાક મંત્રીઓ છે, તો ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો પણ આ બેઠકની અંદર છે. પહેલા એવું કહેવાય રહ્યું હતું, એવા મેસેજ કન્વે કરાઈ રહ્યા હતા સંકલન સમિતિ દ્વારા કે અમારા દ્વારા કોઈ પણ બેઠક સરકાર સાથે કે ભાજપ સાથે કરવામાં નહીં આવે, માત્ર એક મામલો છે જે મેદાને પડેલો છે અને મામલો છે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરાવવાનો. આમ જોવા જઈએ તો ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ કે કોર કમિટી જે કંઈ પણ કહી રહ્યા હોય, આપણે તેને જે નામ આપી શકીએ તે આપીએ, પરંતુ આંદોલનને ક્યાંક ને ક્યાંક તો હવે નીચેના જમીની સ્તરના આગેવાનો ચલાવી રહ્યા છે, ભલે બેઠકો સંકલન સમિતિ કરી રહી છે. આ બધા દ્રશ્યો તમે લાઈવ જોઈ રહ્યા છો. અત્યારે માધ્યમોનો પણ અહીંયા જમાવડો છે અને જે છે માધ્યમો પણ રાહ જોઈ રહ્યા છે કે શું થાય છે. સવારે એટલે કે ઉમેદવારી ભરવા માટે, જ્યારે ઉમેદવારી પત્રક ભરવા માટે પરસોત્તમ રૂપાલા જવાના છે અને તેઓ રાજકોટમાં ઉમેદવારી નોંધાવે તે પહેલા અહીંયા સીએમ હાઉસમાં બેઠક ચાલી રહી છે સંકલન સમિતિની, અને આ સંકલન સમિતિ શું કરે છે તે જોવાનું છે. હજુ સુધી સંકલન સમિતિએ સત્તાવાર કોઈ વાત નથી, પરંતુ જે પ્રકારે ક્ષત્રિય સમાજના ગ્રુપમાં મેસેજ મૂકવામાં આવી રહ્યા હતા ધડાધડ કે કોઈ પણ વ્યક્તિ ભરમાશો નહીં, સંકલન સમિતિ સમાધાનના મૂડમાં નથી, સંકલન સમિતિ કોઈ બેઠક કરવાના મૂડમાં નથી, સંવાદને કોઈ સ્થાન નથી, હવે માત્ર એક જ બાબતને સ્થાન છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, જે આપણી જૂની માંગણી છે, પહેલેથી માંગણી છે. હવે આ માંગણીને લઈ જે પ્રકારે સંકલન સમિતિ બેઠક કરવા પહોંચ્યું છે ત્યારે અસમંજસ જોવા મળી રહી છે કે શું સંકલન સમિતિને સ્પષ્ટતા મળી ગઈ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવી? શું એવી સ્પષ્ટતા મળી ગઈ છે કે રૂપાલાની ટિકિટ આવતીકાલે રદ કરી દેવામાં આવશે, નવા ઉમેદવાર ફોર્મ ભરશે? જે પ્રમાણે અમારા સૂત્રો સમાચાર આપે છે કે પરસોત્તમ રૂપાલાને સવારે ઉમેદવારી નોંધાવવા માટેની જે તૈયારી છે, જે તેમનું શેડ્યુલ છે કે સવારે 9 વાગ્યે રાજકોટના જાગનાથ મહાદેવ મંદિર ખાતેથી તેઓ દર્શન કરી અને ઉમેદવારી નોંધાવવા માટે નીકળશે. રેલી સ્વરૂપે તેઓ રાજકોટના બહુમાળી ભવન નજીક એક સભાને સંબોધશે અને સભાને સંબોધન કર્યા બાદ તેઓ રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાની ઉમેદવારી નોંધાવશે અને આ શેડ્યુલ પ્રમાણેનો કાર્યક્રમ હજુ સુધી પરસોત્તમ રૂપાલા.
અમારા સૂત્રોની વાત માનીએ તો સૂત્રોનું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાની તડામાર તૈયારીઓ ચાલે છે, તે તૈયારીમાં હજુ સુધી ક્યાંય રોક નથી લાગી. તો બીજી તરફ ગાંધીનગરની અંદર હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારે પરસોત્તમ રૂપાલા અહીંયા રાજકોટથી લોકસભાની ઉમેદવારી નોંધાવવાની તૈયારી કરે છે, તો બીજી તરફ સંકલન સમિતિના આગેવાનો અત્યારે ભૂપેન્દ્ર પટેલની મુલાકાતે છે, તેમની સાથે બેઠક ચાલી રહી છે અને અનિરુદ્ધસિંહ રીબડા પણ અત્યારે આ સંકલન સમિતિની બેઠકની સાથે જોવા મળે છે. અત્યાર સુધી કોઈ એવી સ્પષ્ટતા નથી કરવામાં આવી કે કોર કમિટીના સભ્યો કોણ કોણ છે. સંકલન સમિતિના 90 સભ્યોની પણ વાત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ 90 સભ્યોની યાદી નથી જોવા મળતી. એના મામલે પણ ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો અને યુવાનો દ્વારા સવાલ પેદા કરવામાં આવ્યા હતા કે 90-92 જણાની જે સમિતિની વાત થાય છે તો 90-92 સંસ્થાઓ કઈ અને કઈ સંસ્થાના કોણ આગેવાન છે. હાલ સુધી માધ્યમોમાં પણ તમે જોઈ રહ્યા છો એ પ્રકારે જે 4-5 આગેવાનો કે 8-10 આગેવાનો છે એ આગેવાનો જ જોવા મળે છે, જેમાં વિજયસિંહ ચાવડા છે, કરણસિંહ ચાવડા છે, તૃપ્તિબા છે અને રમજુબા છે. આ સહિતના આગેવાનોમાં જ્યારે રાજકોટની અંદર મહાસંમેલન હતું ત્યારે પણ કેટલાક લોકો જોવા મળ્યા. સંકલન સમિતિની કોર કમિટીની અંદર કરણી સેનાના વીરભદ્રસિંહની પણ જે છે એક યાદીની અંદર નામ છે, એટલે કહી શકાય કે તેઓ પણ કોર કમિટીના સભ્ય તરીકે જોવા મળે છે, પત્રકાર પરિષદમાં હોય કે જાહેર મંચ પરના કાર્યક્રમ. પરંતુ રાજકોટની અંદર જ્યારે રાજ શેખાવતને સ્પીચ નથી આપવા દેવામાં આવી તેને લઈને પણ મામલો બીચક્યો હતો. પદ્મિની બા વાળા અને ગીતાબા, કે જેઓ ગીતાબા જેમણે જોહરની જાહેરાત કરી હતી, તેમણે પણ આજે માધ્યમથી સમાજ જોગ એક સંદેશો આપ્યો છે અને તેમણે સમાજની જે સંકલન સમિતિ છે, ક્ષત્રિય સમાજની સંકલન સમિતિને ભારતીય જનતા પાર્ટીની બી ટીમ ગણાવી. હવે આ ભારતીય જનતા પાર્ટીની એ ટીમ છે, બી ટીમ છે, તે થોડી જ વારોમાં ફલિત થશે, પરિણામ આવશે. અંદરથી જ્યારે સંકલન સમિતિના સભ્યો બહાર આવશે, શું વાત કરે છે, શું પરિણામ લાવે છે તે જોવું રહ્યું. પરંતુ સંકલન સમિતિના સભ્યોની વાત માનીએ તો અગાઉ તેઓ અનેક વખત કહી ચૂક્યા છે કે કોઈ પણ સમાધાનની વાત નહીં આવે, માત્ર ને માત્ર રૂપાલાની ટિકિટ રદ કરવાની જે છે એટલા મુદ્દાને લઈને જ સંકલન સમિતિ ચર્ચાઓ કરશે કે ગોષ્ઠી કરશે. પરંતુ હાલ કઈ ગોષ્ઠી ચાલે છે ખબર નથી. અને ત્યારે મેં તમને અગાઉ કહ્યું એ પ્રકારે અનિરુદ્ધસિંહ રીબડાની જે એન્ટ્રી છે થઈ છે, અનિરુદ્ધસિંહ રીબડા કોર કમિટીના સભ્ય છે કે નથી એમને ખબર નથી. પીટી જાડેજા સાથે સંપર્ક કરવાના પ્રયાસો કર્યા, કરણસિંહ ચાવડા સાથે સંપર્ક કરવાના પ્રયાસો કર્યા, તૃપ્તિબા સાથે સંપર્ક કરવાના પ્રયાસો કર્યા. આ બધા જ સંકલન સમિતિની અંદર સામેલ છે, કોર કમિટીની અંદર પણ સામેલ છે, પરંતુ કોઈ પણ વ્યક્તિના ફોન હાલ સ્વિચ ઓફ જોવા મળે છે, માટે તેમની સાથે સંવાદ થઈ શક્યો નથી, તેમનું વજન જાણી શકાયું નથી. પરંતુ રાજપૂત ભવન ખાતે જ્યારે આ તમામ સંકલન સમિતિના આગેવાનોને સવાલ પૂછવા માટે માઇક એમના સામે મૂકવામાં આવે છે ત્યારે તેઓ જવાબ દેતા અચકાય છે અને ક્યાંક ને ક્યાંક તેઓ પોતાની કારમાં રવાના થતા જોવા મળ્યા. તો એવું શું ચાલી રહ્યું છે, શું રંધાઈ રહ્યું છે, કયું પ્રકરણ છે કે જેને લઈ રૂપાલાનો મામલો હવે વધારે ને વધારે પેચીદો બન્યો છે તે જોવું જોઈએ.
સીએમ હાઉસથી સીધા દ્રશ્યો હું આપના સુધી પહોંચાડી રહ્યો છું. સીધા જ અપડેટ જે પ્રકારે સંકલન સમિતિ બહાર નીકળશે અને જો વાત કરશે તો, કારણ કે હજુ આમાં પણ જો જો અને તોની વાત ચાલે છે. સંકલન સમિતિ માધ્યમો સામે આવી નથી રહી, જેથી કદાચ અમે માધ્યમો તમને એ દ્રશ્યો કે તમને એ વાતો નથી બતાવી રહ્યા કે જે વાતોની અંદર સંકલન સમિતિનો સત્તાવાર જવાબ છે. કેટલાક લોકોનું એવું પણ માનવું છે કે સવારે આવતીકાલે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી ન પણ થાય, ઉમેદવારી ન થાય માટે આદેશ પણ આપી દેવામાં આવે. તો કેટલાક લોકોનું એવું પણ માનવું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા 22 તારીખે રાજકોટ ખાતે યોજાવાની છે અને સમગ્ર મામલામાં એનું સંકેલવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દરમિયાન કામ આવી જશે. હવે જોઈએ મોદીની દરમિયાનગીરી કામ આવે છે, પરસોત્તમ રૂપાલા પર ક્ષત્રિય સમાજનું દબાણ બની રહ્યું છે તે કામ આવે છે, અત્યારે સંકલન સમિતિની બેઠક કામ આવે છે અને રૂપાલાની ટિકિટ રદ થાય છે કે પછી આ સંકલન સમિતિના વિરોધમાં જે સૂર ઉઠવા લાગ્યા છે ક્ષત્રિય રાજપૂત સમાજના બહેનોના, ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનોના અને જેઓ વરાળ કાઢી રહ્યા છે સોશિયલ મીડિયા પર, તેઓ આવતીકાલે કઈ નવી જાહેરાત કરે. જોઈએ આવતીકાલે રૂપાલા ફોર્મ ભરે છે કે નહીં. આ અસમંજસતા છે અને અસમંજસ વાતાવરણની વચ્ચે જ્યાં સુધી સંકલન સમિતિ અથવા તો ભારતીય જનતા પાર્ટી સત્તાવાર જાહેરાત ન કરે ત્યાં સુધી આપણે તેના કોઈ પણ નિષ્કર્ષ પર ઉતરી ન શકીએ તે પ્રકારની સ્થિતિ છે. પરંતુ સૂત્રો એ પણ જણાવી રહ્યા છે કે હજુ સુધી પરસોત્તમ રૂપાલા આવતીકાલે ઉમેદવારી કરવા જવાના છે તેને લઈને કોઈ પણ તેમની જે વાત છે તેની અંદર ક્યાંય પણ કોઈ તૈયારીમાં અટકાવવામાં નથી આવી. તમે જોઈ રહ્યા છો બધા દ્રશ્યો સીએમ હાઉસથી ગાંધીનગરથી હું આપના સુધી લાઈવ લાવી રહ્યો છું. ફરીથી જે પ્રકારે મારી સામે સમાચાર આવશે, જે કઈ સૂત્રોની માહિતી આવશે અથવા તો જે સંકલન સમિતિ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તાવાર માધ્યમો સમક્ષ આવી બોલશે તો દ્રશ્યો સીધા જ આપના સુધી પહોંચાડવા માટે તત્પર છે. નવજીવન સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક પળે પળના અપડેટ આપના સુધી સીધા જ નોટિફિકેશનના માધ્યમથી પહોંચતા રહે. નમસ્કાર. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક કરવા પહોંચી છે. રાજપૂત સમાજ ભવન ખાતે ગોતામાં અમદાવાદ ખાતે એક બેઠક મળી હતી સંકલન સમિતિની કોર કમિટીના સભ્યોની અને ત્યાં કંઈક ગુફ્તગુ થઈ, ચર્ચાઓ થઈ. શું ચર્ચા થઈ સત્તાવાર રીતે કોઈ બોલવા તૈયાર નહોતું એ હું તમને અગાઉ બતાવી ચૂક્યો છું. પરંતુ હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો, એ ગુજરાતના મુખ્યમંત્રીનું ઘર એટલે કે સીએમ નિવાસ સ્થાન છે અને ત્યાંથી સંકલન સમિતિ હાલ અંદર બેઠક કરી રહી છે. મહત્વની વાત એ છે કે સંકલન સમિતિમાં અનિરુદ્ધસિંહ રીબડાની એન્ટ્રી આજે રાજપૂત સમાજ ભવન ખાતેથી જોવા મળી અને અનિરુદ્ધસિંહ રીબડા પણ હાલ આ સંકલન સમિતિના કોર કમિટીના સભ્યોની સાથે રાજ્યના મુખ્યમંત્રી સાથે બેઠક.
હાલ માનવામાં આવે છે કે અંદર સીએમ હાઉસની અંદર CR Patil Bharatiya Janata પાર્ટીના અધ્યક્ષ પણ છે અને તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ છે અને તેમની સાથે રાજ્ય કક્ષાના કેટલાક મંત્રીઓ છે, તો ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો પણ આ બેઠકની અંદર છે. પહેલા એવું કહેવાય રહ્યું હતું, એવા મેસેજ કન્વે કરાઈ રહ્યા હતા સંકલન સમિતિ દ્વારા કે અમારા દ્વારા કોઈ પણ બેઠક સરકાર સાથે કે ભાજપ સાથે કરવામાં નહીં આવે, માત્ર એક મામલો છે તે મેદાને પડેલો છે અને મામલો છે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરાવવાનો. આમ જોવા જઈએ તો ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ કે કોર કમિટી જે કંઈ પણ કહી રહ્યા હોય, આપણે તેને જે નામ આપી શકીએ તે આપીએ, પરંતુ આંદોલનને ક્યાંક ને ક્યાંક તો હવે નીચેના જમીની સ્તરના આગેવાનો ચલાવી રહ્યા છે, ભલે બેઠકો સંકલન સમિતિ કરી રહી છે. આ બધા દ્રશ્યો તમે લાઈવ જોઈ રહ્યા છો. અત્યારે માધ્યમોનો પણ અહીંયા જમાવડો છે અને જે છે માધ્યમો પણ રાહ જોઈ રહ્યા છે કે શું થાય છે. સવારે.